એંસી હજારનો વોલેન્ટિયર ફોર્સ ઊભો કર્યો. હમણાં એમનો જન્મ શતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ઉજવાયો આ વર્ષે. એક કરોડ ને એકવીસ લાખ લોકો ત્રીસ દિવસમાં આવ્યા. એટલે રોજના ચાર લાખ લોકો આવતા હતા. એંસી હજાર સ્વયંસેવકો હેન્ડલ કરતા હતા એમને. તમારે લગ્નમાં એક હજાર માણસ જાનમાં આવવાનો એટલે શું થાય છે એ ખબર પડે છે ને? રોજના ચાર લાખ માણસો. ખાલી એક ઘણા બધા આંકડા છે, એમાંથી એક જ આંકડો બોલું છું. રોજ સાંજે એંસી ટન ખીચડી બનતી હતી. રોજ સાંજે એંસી ટન ખીચડી બનતી હતી. બીજા બધા આંકડા હું નથી બોલતો, કારણ કે બહુ બધા માઇન્ડ બોગલિંગ છે. આવો એક સ્વયંસેવક ફોર્સ ઊભો કર્યો. દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા. વ્યક્તિગત જીવનમાં ચારિત્રની ઉન્નતિ થાય અને સામૂહિક જીવનમાં સામાજિક સેવાની પ્રેરણા મળે એની માટે લોકો એમને પત્ર લખતા.